તો આ તરફ લોકોના આરોગ્યની ચિંતા સાથે મહેસાણામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તવાઈ બોલાવી. 10થી વધુ હોટલ્સમાં ફૂડ વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરી અને હોટલના રસોડામાં તપાસ કરતા અખાદ્ય ખોરાકનો જથ્થો મળી આવ્યો. સડેલા બટાકા, બળેલું તેલ ઉપરાંત વાસી મિક્સ ચટણી પણ મળી આવી. હવે ટીમે સ્થળ પર જ આ અખાદ્ય ખોરાકના જથ્થાનો નાશ કર્યો છે. રાધનપુર રોડ પર આવેલી હોટલ્સમાં તપાસ કરાઈ. જયવીર પાઉંભાજી, નીલકંઠ રેસ્ટોરન્ટ જેના રસોડામાં તપાસ કરવામાં આવી. અધિકારીએ હોટલ સંચાલકોને નોટિસ પણ ફટકારી છે. તો આરોગ્ય વિભાગ અત્યારે હરકતમાં આવ્યું છે અને મહેસાણામાં આ તપાસ કરવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ મહેસાણાનું અને મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. જે અખાદ્ય ખોરાકનો જથ્થો રાખતા હતા એવી હોટલ્સ અને આવી 10થી વધુ હોટલ્સમાં તપાસ કરવામાં આવી. તો રાધનપુર રોડ પર આવી આ હોટલ્સ આવેલી છે અને જ્યાંથી અખાદ્ય ખોરાકનો જથ્થો પકડાયો છે. લોકોના આરોગ્યની ચિંતા સાથે મહેસાણામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, મહેસાણામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મહત્વપૂર્ણ કાર્યવાહી, 10 જેટલી હોટલમાં તપાસ કરવામાં આવી, અખાદ્ય જથ્થો પણ પકડાયો છે. શું હવે નોટિસ ફટકારીને જ સંતોષ માની લેવામાં આવશે સુધીર?
જે મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલી હોટલો અને રેસ્ટોરન્ટમાં મંગળવારે રાત્રે મોડી સાંજે ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને બટાકા, ગ્રેવી સહિત વસ્તુઓનો નાશ કરવામાં પણ આવ્યો હતો અને જેને પગલે રેસ્ટોરન્ટ અને હોટલના સંચાલકોમાં ફટફડાટ પસરી ગયો છે. અને ફૂડ વિભાગની ટીમ દ્વારા જ જે રાધનપુર રોડ ઉપર આવેલી જયવીર પાઉંભાજી, નીલકંઠ રેસ્ટોરન્ટ કાઠિયાવાડ અને જાયકા સાઉથ ઢોસા સહિત અનેક જગ્યાએ જે ચીજ વસ્તુઓ ચેકિંગ કરી અને તપાસ હાથ ધરી હતી, જેમાં અડદની દાળને બળેલું તેલને બધું સહિત બટર કબજે કરી લીધું હતું અને આ તમામ ખાદ્ય વસ્તુઓ સ્થળ ઉપર જ નાશ કર્યો હતો. અને દિવાળી અને નવરાત્રીઓના તહેવારમાં જ્યાં મોડી રાત સુધી હોટલો અને રેસ્ટોરન્ટ ગ્રાહકોથી ધમધમતી હતી, તેવા સમયે ચેકિંગ નહીં કરનાર ફૂડ વિભાગ દ્વારા બિન સિઝનમાં કરાયેલા આ ચેકિંગમાં ભારે ચર્ચા જાગી છે.
જી બિલકુલ, જી
જી.
બિલકુલ બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.